નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજ દ્વારા કરંજ ગામ ખાતે અગિયારમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના સોળ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નોત્સવ પ્રસંગે રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ અને માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. કીમ પાસેના કરંજ ગામ ખાતે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજ દ્વારા સમાજના અગિયારમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નોત્સવમાં રાજ્યમાં મંત્રી કુંવરજી હળપતિ અને માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. સમાજના સમૂહ લગ્નમાં કરંજ, સમુસર, હરિયાલ, મોલવાણ, લીમોદરા અને તડકેશ્વર ગામના સમાજના આગેવાનોનો સહયોગ સાંપડ્યો હતો. આ સમૂહ લગ્નમાં સમાજના સોળ જેટલા નવદંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ અને કામરેજ સુગરના પૂર્વ પ્રમુખ જયેશ પટેલ સહિત સમાજના આગેવાનોએ નવદંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ અવસરે પ્રમુખ જયેશ પટેલે આગામી દિવસોમાં યોજાનાર સમાજલક્ષી કાર્યક્રમનો ચિત્તાર રજૂ કર્યો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.
હા, જયેશભાઈ ડી પટેલ, રહેવાસી પીપોદરા, તાલુકો માંગરોળ. આજ રોજ માંગરોળ માંડવી કોળી પટેલ સમાજના આ અગિયારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નની અંદર સોળ જેટલા દીકરા દીકરીઓએ આ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો હતો. અમે સમાજને અપીલ કરી છે કે વધુમાં વધુ જોડાઓ, વધુમાં વધુ દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાય, જેને લઈને સમાજની અંદર થતા આર્થિક ખર્ચાની ઉપર અમારે એની ઉપર બંધ કરવા માટેના પ્રયત્નો છે. આ સોળ જોડા ભાગ લીધો છે, હું ઘણો ખુશ છું. અને આજે લગભગ પિસ્તાલીસો જેટલા માણસનું સમૂહ લગ્નની અંદર અમે રસોડાનું આયોજન કર્યું છે. દીકરા દીકરીને અમે કન્યાદાન તરીકે બેડ, કબાટ, સ્ટીલના વાસણો અને એવી ખુરશીથી માંડીને અનેક વસ્તુઓ ભેટ સોગાદોમાં આપવાના છે. અને આવનારા દિવસોની અંદર અમે સ્કૂલના વિદ્યાર્થીઓને માટે શિક્ષણ ક્ષેત્રે પણ મોટી હરણફાળ હરણફાળ ભરવા જઈ રહ્યા છે. એ લોકોને પુસ્તકનું આયોજન, સમાજની વાડી બનાવવાનું એક આયોજન ગોઠવણ ગોઠવણ કરી છે. અને આવનારા સમયમાં જે વિધવા સહાયનું આયોજન છે, એ વિધવા સહાયનું આયોજન માટેના બી પૂરતા પૂરતા પ્રયત્ન અમે હાથ ધરવાના છે, જેને લઈને કોળી પટેલ સમાજની અંદર અમે કોળી સમાજના કોઈ પણ નાગરિકને પાછળ ન રહી જાય તેના માટેના પૂરા પ્રયત્ન કરવાના છે.